સો હેલો મારા વાલા વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે નિતેશ જોગલ અને તમારું સ્વાગત છે Nj Classes Gujaratiમાં. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું છે ધોરણ નવ વિષય ગણિત અને તેનું ચેપ્ટર નંબર બે. અને ચેપ્ટર નંબર બે ની અંદર આજે આપણે જોવાનું છે તેનો swadhyay બે પોઈન્ટ બે અને તેનો દાખલા નંબર ચાર. અને આ જ પ્રકારના જો દરેક દાખલા તમે જોવા માંગતા હો તો ચેનલ પર જઈ ત્યારબાદ તેના પ્લેલિસ્ટની અંદર જશો એટલે બહુપદીના તમને દરેક દાખલાઓ જોવા માટે એક પ્લેલિસ્ટ જોવા મળશે અને એ પ્લેલિસ્ટની અંદર બહુપદીના દરેક દાખલાઓ આપેલા છે અને એના સિવાયના બાકીના ચેપ્ટરના પણ પ્લેલિસ્ટ તમને ત્યાં જોવા મળી જશે અને બાકીના ધોરણના પ્લેલિસ્ટ પણ તમને ત્યાં જોવા મળી જશે. તો એની અંદર પણ જો તમને કોઈ પણ પ્રકારનો પ્રશ્ન રહી જતો હોય તો કમેન્ટ સેક્શનની અંદર કમેન્ટ કરીને કહી દેજો કે જેથી એનું સોલ્યુશન પણ હું તમારા માટે લેતો આવું. તો આજે આપણે જોવાનું છે swadhyay બે પોઈન્ટ બે નો દાખલા નંબર ચાર, કે જેની રકમ મને કંઈક આ પ્રકારે આપેલી છે કે નીચે આપેલ દરેક બહુપદીના શૂન્યો શોધો અને નીચે તમને બહુપદી આપેલી છે. તો સૌપ્રથમ તો જે બહુપદીની રકમ આપેલી છે એ હું અહીંયા લખી નાખું છું અને ત્યારબાદ એનું શૂન્ય કેવી રીતે શોધી શકાય તે આપણે જોઈ લઈએ. તો તેની અંદર જે પેલો પ્રશ્ન છે એ મને કંઈક આ પ્રકારે આપેલો છે કે p of x બરાબર x plus પાંચ. P of x નો મતલબ શું થાય? કે જે બહુપદી છે ને એની અંદર x છે એ ચલ તરીકે છે. હંમેશા યાદ રાખજો, આનાથી કઈ કન્ફ્યુઝ ના થતા. એ ખાલી તમને માહિતી આપે છે કે આ જે બહુપદી છે એમાં ચલ તરીકે શું છે? X છે. એટલે એટલું આપણે યાદ રાખવાનું છે. અને હવે મારે આનું શું શોધવાનું છે? શૂન્ય શોધવાનું છે. તો કોઈનો પણ શૂન્ય શોધવાનો હોય ને ત્યારે એની બરાબર શું મૂકી દેવાનું? ઝીરો. એટલે પેલા તો આ પદ લખું છું. પદ શું છે? તો કે x plus પાંચ અને એને બરાબર શું મૂકી દઉં? ઝીરો. હવે શું કરવું? તો કે શૂન્ય શોધવો છે એટલે પાંચ આ બાજુ પ્લસ છે, બરાબર ની આ બાજુ આવશે તો કેવા થઈ જશે? માઇનસ. એટલે આપણે જોઈએ તો શું જોવા મળે? તો કે x બરાબર માઇનસ પાંચ. એટલે આ આપણો થઈ ગયો જે આપેલ બહુપદી છે ને એનો શૂન્ય. આ બહુપદીનું શૂન્ય જોવા મળી ગયો છે. સાવ આ જ રીતે બાકીના જેટલા પણ છે ને એના પણ શૂન્ય શોધવાના છે. ત્યારબાદ બીજી બહુપદી મને કંઈક આ પ્રકારે આપેલી છે. હવે આનો શૂન્ય શોધવો હોય તો જેમ આમાં કીધું છે એમ જ, કેમ કે આપણે શૂન્ય શોધવાનો છે એટલે એને બરાબર શું મૂકીશ? ઝીરો. એટલે x minus પાંચ બરાબર શું મૂકું છું? ઝીરો. હવે x ને સૂત્રનો કર્તા બનાવવો છે તો પાંચ આ બાજુ માઇનસ છે, બરાબર ને આ બાજુ આવશે તો કેવા થઈ જશે? પ્લસ. એટલે અહીંયા શું થશે? તો કે x બરાબર પાંચ. આ આપણો થઈ ગયો શૂન્ય. તો ત્યારબાદ ટ્રિપલ આઈ ની અંદર મને કંઈક આવી રકમ આપેલી છે અને આનો શૂન્ય શોધવો હોય તો કેવી રીતનું શોધી શકાય? તો કે સૌપ્રથમ તો રકમ લખું બે એક્સ પ્લસ પાંચ બરાબર શું મૂકીશ? ઝીરો. હવે મારે શું કરવાનું? જે ચલ છે ને એને સૂત્રનો કર્તા બનાવવાનો. જે ગણિતના નીતિ નિયમો છે એનો ઉપયોગ કરીને ચલને સૂત્રનો કર્તા બનાવવાનો થશે. એટલે સૌપ્રથમ હું શું કરું? તો કે પાંચ આ બાજુ કેવા છે? પ્લસ, આ બાજુ જશે તો માઇનસ. એટલે કંઈક આવું જોવા મળે કે બે એક્સ બરાબર માઇનસ પાંચ. હજી જોઈએ તો મારે તો ખાલી x ને સૂત્રનો કર્તા બનાવવાનો છે. અહીંયા શું છે? ટુ એક્સ છે, એટલે કે બે છે x ની સાથે ગુણાકારમાં છે, તો બે આ બાજુ ગુણાકારમાં છે, બરાબર ની આ બાજુ આવે તો કેવો થઈ જશે? ભાગાકારમાં. એટલે x બરાબર થશે અહીંયા માઇનસ પાંચ તો હતા અને ભાગ્યા શું આવી ગયા? બે. આ આપણું થશે શૂન્ય. તો ત્યારબાદ હવે આપણે જોઈએ તેનો દાખલા નંબર આઈવી, કે જેની અંદર કંઈક આ પ્રકારની રકમ આપેલી છે. આ દાખલો સેમ ટુ સેમ આ દાખલા જેવો જ છે, સાવ સહેલી રીતે ઉકેલ આપણે જોઈ લઈએ. સૌપ્રથમ તો શૂન્ય શોધવાનો છે, એટલે હું અહીંયા શું કરીશ કે ત્રણ એક્સ માઇનસ બે બરાબર શું મૂકી દઈશ? ઝીરો, કેમ કે આપણે શૂન્ય શોધવાનો છે. હવે x ને સૂત્રનો કર્તા બનાવવો તો શું કરી શકાય? તો કે સૌપ્રથમ તો આ બાજુ શું છે? માઇનસ બે, આ બાજુ આવશે તો પ્લસ થઈ જશે. એટલે હું અહીંયા કરું છું ત્રણ એક્સ બરાબર બે, કેમ કે આ બાજુ માઇનસ હતા, બરાબર ને આ બાજુ આવ્યા તો પ્લસ. હજી જોઈએ તો ત્રણ અહીં ગુણાકારમાં છે, બરાબર ને આ બાજુ આવે તો ભાગાકારમાં. એટલે અહીંયા શું થશે? તો કે x બરાબર બે ના છેદમાં ત્રણ, આ ગુણાકારમાં હતા અહીંયા આવી ગયા તો ભાગાકારમાં. આ થઈ ગયો આપણા માટેનું શૂન્ય. તો ત્યારબાદ હવે આપણે જોઈએ દાખલા નંબર વી, કે જેની અંદર આ પ્રકારની બહુપદી આપેલી છે. હવે એનો જો તમારે શૂન્ય શોધવો હોય તો શું કરવાનું? તો કે સૌપ્રથમ તો અહીંયા આપેલું છે ત્રણ એક્સ અને બરાબર શું મૂકી દઈશ? ઝીરો. હજી ત્રણ અહીંયા કેવા છે? ગુણાકારમાં, આ બાજુ આવે તો ભાગાકારમાં. એટલે કે આવું થશે x બરાબર ઝીરો ના છેદમાં ત્રણ. હવે ઝીરો ના છેદમાં કોઈ પણ કિંમત હોય એટલે જવાબ શું આવે? ઝીરો. એટલે આ જે બહુપદી છે એનો શૂન્ય શું આપણે મળશે? ઝીરો. તો ત્યારબાદ હવે આપણે જોઈએ તેનો દાખલા નંબર વીઆઈ, કે જેની અંદર આપેલું છે પી ઓફ એક્સ, એટલે કે એમાં ચલ તરીકે શું છે? એક્સ છે, અને રકમ આપેલી છે એ એક્સ, અને અહીંયા આપ્યું a does not equal to zero. હવે અહીંયા સુધી આપ્યું હોય ને તો કઈ વાંધો જ નથી, પણ સાથે એક આ જે શરત આપી છે ને એ છોકરાઓને વધારે કન્ફ્યુઝ કરે. ખરેખર આનો મતલબ શું થાય કે એ ની કિંમત ઝીરો હોઈ શકે નહીં, કેમ કે જો એ ની કિંમત ઝીરો હોય તો તો આ પદ જ શક્ય ના થાય, કેમ કે અહીંયા ઝીરો થઈ જાય, ઝીરો ગુણ્યા એક્સ એટલે પદ જ ઝીરો થઈ જાય. એટલે જે ગાણિતિક નીતિ નિયમ છે ને એની અંદર એ લોકોને લખવું પડે કે જે મેઇન પદ એના માટે છે એની સાથે સહગુણક તરીકે જો કોઈ બીજો ચલ આપ્યો હોય તો એને એક વસ્તુ કેવી પડે કે તે ઝીરો ના હોય, કેમ કે ઝીરો હોય તો આ પદ જ ના આવે. એટલે આ છે ને એ શરત એટલા માટે આપેલી છે જે ગાણિતિક નીતિ નિયમોને આધીન. બાકી આ શરત સાથે કોઈ પણ આપણે આ દાખલાની અંદર લેવા દેવા થશે નહીં. આપણે તો ફક્ત x ની કિંમત જ શોધવાની છે, બરોબર? કે એનો શૂન્ય શું થાય, કેમ કે ચલ તરીકે આપણા માટે શું છે? X છે. P of x બરાબર આ કિંમત આપણે આપેલી છે, જ્યારે a છે એ તો x નો સહગુણક તરીકે છે.
તો જો આનું સાદુરૂપ આપવું હોય તો કેવી રીતના આપી શકાય? તો સૌપ્રથમ ax બરાબર શું આપશું? ઝીરો. એ આ બાજુ ગુણાકારમાં છે, આ બાજુ આવે તો ભાગાકારમાં. એટલે x બરાબર શું થાય? તો કે ઝીરો ના છેદમાં a. હવે ઝીરો ના છેદમાં કોઈ પણ પદ હોય એટલે જવાબ શું આવી જાય? ઝીરો. એટલે એનો મતલબ એવો થયો કે આનો શૂન્ય મને શું જોવા મળે છે? ઝીરો. અને હજી જો આમાં કોઈ પણ જગ્યાએ તમને કોઈ પણ પ્રકારનો પ્રશ્ન રહી જતો હોય તો કમેન્ટ સેક્શન તમારા માટે ખુલ્લું જ છે, તેની અંદર આસાનીથી જે કોઈ પણ પ્રશ્ન હોય તે પ્રશ્ન પૂછી દેજો કે જેથી એનું સોલ્યુશન પણ હું તમારા માટે લેતો આવું. તો ત્યારબાદ હવે આપણે જોઈએ તેનો દાખલા નંબર વી ડબલ આઈ, કે જેની અંદર આવું આપેલું છે p of x બરાબર cx plus d. P of x એટલે એનો મતલબ એમ કે જે બહુપદી આપેલી છે ને એની અંદર x છે ને એ ચલ તરીકે છે. હવે આમાં જો c does not equal to zero એટલે એનો મતલબ એમ કે જો c જ ઝીરો થઈ જાય તો ચલ વાળું પદ જ ના રહે, અને જો ચલ વાળું પદ જ ના રહે તો આ કંઈ પણ વસ્તુ આપવાનો મતલબ જ ના રહે. જે રીતે મેં તમને અહીંયા કીધું હતું એ જ વસ્તુ અહીંયા આપેલી છે. જો કે આનો બહુ વધારે એટલો કઈ મતલબ નથી, પણ આ વસ્તુ હું સમજાવી દઉં કેમ કે ઘણી વખત છોકરાઓ આવો પ્રશ્નની અંદર જોતા હોય ને એટલે એને એમ થાય કે આ સાહેબ શું કહેવા માંગે છે. અને નીચે શું આપ્યું હતું કે સી અને ડી એ વાસ્તવિક સંખ્યા છે. વાસ્તવિક સંખ્યા શું થાય? તો કે સમય સંખ્યા અને અસમય સંખ્યા, આ બે જેની અંદર સમાયેલી હોય ને એને વાસ્તવિક સંખ્યા કહેવાય. આપણું પેલું ચેપ્ટર જ આના ઉપર છે, બરોબર? અને પેલા ચેપ્ટરના જો તમારે વિડીયો જોવા હોય તો પ્લેલિસ્ટ પર અવેલેબલ જ છે, તો તેની અંદર જઈને જોઈ શકો છો. અને એમાં અથવા તો કોઈ પણ ગણિત વિષયની અંદર કોઈ પણ જગ્યાએ તમને કોઈ પણ પ્રકારનો પ્રશ્ન રહી જતો હોય તો કમેન્ટ સેક્શન તમારા માટે ખુલ્લું જ છે, બિંદાસ એની અંદર કમેન્ટ કરીને કહી દેજો. હવે આ જે મને રકમ આપેલી છે તેનો મારે શૂન્ય શોધવાનો છે, તો કેવી રીતના શૂન્ય શોધશું? તો કે જો સૌ પ્રથમ તો અહીં લખીશ જે મને આપેલું છે cx plus d અને એને બરાબર શું મૂકી દઈશ? ઝીરો. હવે મારે તો x ને સૂત્રણ કરતા બનાવવાનો છે, તો d આ બાજુ કેવા છે? પ્લસ, બરાબર ને આ બાજુ આવશે કેવા થઈ જશે? માઇનસ. એટલે કંઈક આવું જોવા મળે છે કે cx બરાબર માઇનસ d. હજી આપણે x ને સૂત્રણ કરતા બનાવવો તો c આ બાજુ ગુણાકારમાં છે, બરાબર ને આ બાજુ આવશે તો કેવા થઈ જશે? ભાગાકારમાં. એટલે અહીંયા જો સાદું રૂપ આપીએ તો x બરાબર શું થાય? અહીં માઇનસ d તો હતા, આ ગુણાકારમાં હતા, આ બાજુ આવી ગયા તો ભાગાકારમાં. એટલે એનો શૂન્ય મને શું જોવા મળે? માઇનસ d ના છેદમાં c. અને હજુ પણ આમાં કોઈ પણ જગ્યાએ તમને કોઈ પણ પ્રકારનો પ્રશ્ન હોય તો કમેન્ટ સેક્શનની અંદર કમેન્ટ કરીને જરૂરથી કહી દેજો. તો વિદ્યાર્થી મિત્રો, આજ માટે બસ એટલું જ. જો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા, કારણ કે જ્યારે તમે વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ કરો છો ત્યારે અમને મોટિવેશન મળે છે અને આ જ પ્રકારના વિડીયો અમે તમારા માટે બનાવી શકીએ છીએ. ધન્યવાદ.